વાગરા તાલુકાના આંકોટ ગામ નજીક સર્જાયેલા અકસ્માતમાં સુતરેલ ગામના આશાસ્પદ યુવકનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ગતરોજ રાત્રે 8:30 વાગ્યાના સમયે આંકોટ ગામના બસસ્ટેન્ડ નજીક મોટરસાયકલ સ્લીપ થઈ જતા એક યુવકનું ગંભીર ઈજાઓના પગલે કરુણ મોત નીપજ્યું હતું. સુતરેલ ગામનો 24 વર્ષીય સંદીપ રાજેશ રાઠોડ જે પોતાના કબજાની હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે 16 ડીએમ 8226 જેને લઈને તે ભરૂચથી વાગરા તરફ આવી રહ્યો હતો. આ દરમિયાન ગત રાત્રિના 8:30 વાગ્યાના અરસામાં આંકોટ ગામના બસસ્ટેન્ડ નજીક મોટરસાયકલ અચાનક સ્લીપ થઈ જતા તે માર્ગ ઉપર પટકાયો હતો, જેથી તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ સહિત 108 એમ્બ્યુલન્સની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્તને વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો. જોકે ગંભીર ઈજાઓને પગલે મોટરસાયકલ સવાર ઇસમનું કરુણ મોત નીપજ્યું હતું. વાગરા પોલીસે મૃતકનું પીએમ કરાવવા સાથે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.